નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા મુંબઈ તરંગ ન્યૂઝ.
સુરતના વરાછા વિસ્તારમાં ઘણા સમયથી એક જ સમસ્યા સામે આવી છે. ખાસ કરીને વાત કરીએ તો અનેક વિસ્તારોમાં કચરાના ગોડાઉન બનાવી દીધા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જે સરકારી સ્કૂલ છે સપના સોસાયટી પાસે, ત્યાં સપના રોડ ઉપર અત્યારે ભયંકર આગ લાગી હતી. હાલ તો ફાયરની ટીમ આવી અને આગ બુઝાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને આગ લાગવાના કારણોસર ટ્રાફિકના દ્રશ્ય પણ સર્જાયા હતા. વરાછા પોલીસ દ્વારા ટ્રાફિકમાં કંટ્રોલ મેળવ્યો હતો અને ખાસ કરીને અત્યારે જુઓ છો, મોટી સંખ્યામાં આગ છે તે અત્યારે બુઝાવી દીધી છે ફાયર દ્વારા. પણ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ક્યારે કચરું હશે તેનું નિરાકરણ કરવામાં આવશે તે જોવાનું રહેશે. ખાસ કરીને ડાયાપાર્ક સોસાયટી હોય, સપના સોસાયટી હોય કે પછી ઘનશ્યામનગર હોય, અનેક વિસ્તારોમાં કચરાના સામ્રાજ્ય બનાવી દીધા હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમના પેટનું પાણી પણ ન હલતું હોય તેવા દ્રશ્ય સામે આવે છે. ખાસ કરીને હોટસિંગના જે મશીન છે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના, તે મશીનમાંથી જે કચરું એકઠું થતું હોય છે તે કચરું જાહેર રસ્તા પર ફેંકવામાં આવી રહ્યું છે. ખાસ કરીને રસ્તો આખો બ્લોક કરી દેવામાં આવે તેવા દ્રશ્ય પણ થઈ જશે. અહીંયા 2 થી 3 વખત આગ લાગી છે છતાં કોઈ પણ પ્રકારના પગલાં ભરવામાં નથી આવતા. જોઈએ છે ક્યાં સુધી આવી જ રીતે સમસ્યાઓ ઊભી થતી રહેશે. વિજય મકવાણા, Mumbai tarang, Surat.